શ્રીમતી ડી. કે. શાહ પ્રાથમિક શાળા ભાનેર ખાતે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું. કઠલાલ તાલુકાના ભાનેરમાં શ્રીમતી ડી. કે. શાહ પ્રાથમિક શાળામાં વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ 50થી વધુ વિદ્યાર્થીઓએ વિજ્ઞાન કૃતિ રજૂ કરી હતી. બાળકોની વિજ્ઞાન પ્રત્યે રુચિ વધે તેમજ તેનાથી માહિતગાર થાય તે માટે પ્રયત્ન કરવામાં આવ્યા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આ પ્રદર્શન નિહાળવા જોડાયા હતા, તેમજ ભાનેર ગામના નાગરિકો પણ જોડાયા હતા. સમગ્ર વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન શાળાના આચાર્ય શ્રી નિરાલીબેન પટેલ તેમજ શિક્ષકગણ દ્વારા કરવામાં આવ્યું હતું.
છે. અમે ધોરણ 7માં અભ્યાસ કરીએ છીએ. અમારા પ્રયોગનું નામ સ્વચ્છ ભારત અભિયાન છે.
હું તમને આજે સ્વચ્છ ભારત અભિયાન વિશે ચાર પાંચ વાક્ય કહીશ, તે આપ સૌ શાંતિથી સાંભળજો. આપણા જીવનમાં સ્વચ્છતાનું ઘણું મહત્ત્વ છે. જ્યાં સ્વચ્છતા ત્યાં પવિત્રતા, જ્યાં સ્વચ્છતા ત્યાં સુંદરતા. આ સૂત્રો આપણા જીવનમાં વણી લેવા જોઈએ. ગાંધીજીએ તો આગળ વધીને સ્વચ્છતા ત્યાં પ્રભુતા એવું સૂત્ર આપ્યું છે. આપણે હાથ, નાક, વાળ, ચામડી વગેરે સ્વચ્છ રાખવું જોઈએ. સ્વચ્છતાનો અર્થ એ નથી કે આપણે આપણી જાત અને ઘરને જ સ્વચ્છ રાખીએ. સ્વચ્છતાનો અર્થ એ છે કે આપણે આપણું મન, શરીર, ઘર, આંગણું, દેશ વગેરે સ્વચ્છ રાખવું જોઈએ.
આ સ્વચ્છતા જળવાઈ રહે અને ગંદકી ના ફેલાય તે માટે સરકારે આપણને અલગ અલગ કલરના ડસ્ટબિન આપ્યા છે, જેથી સમજ આવી શકે કે કચરો કયા ડસ્ટબિનમાં કયો કચરો નાખવો. એટલા માટે જેમ કે બ્લુ કલરના ડસ્ટબિનમાં આપણે પેપર એટલે કે કાગળનો કચરો નાખવો જોઈએ અને યલો કલરના ડસ્ટબિનમાં આપણે મેટલ એટલે કે લોખંડનો કચરો નાખવો જોઈએ અને ઓરેન્જ કલરના ડસ્ટબિનમાં આપણે પ્લાસ્ટિકનો કચરો નાખવો જોઈએ અને પિંક કલરના ડસ્ટબિનમાં આપણે ગ્લાસ એટલે કે કાચનો કચરો નાખવો જોઈએ. સ્વચ્છતા અને આપણે સ્વચ્છતાના નિયમોનું પાલન કરવું જોઈએ અને કચરો ડસ્ટબિનમાં નાખવો જોઈએ. Thank you અમારી સ્પીચ સાંભળવા માટે.
રિપોર્ટર મનોજ સોલંકી, કઠલાલ.